સ્વજનો અને મિત્રો, આપણે ગુજરાતી ભાષામાં રોજબરોજના વ્યવહારમાં કેટલાક વિશિષ્ટ શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ જેની આપણને ખબર નથી હોતી. હું તમને એમ કહું કે ક્યારેક આપણે બે અલગ ભાષાના અલગ શબ્દોના સમાસ કરેલા ગુજરાતી શબ્દનો પ્રયોગ કરતા હોઈએ છીએ. આપણને ખબર જ નથી કે એની અંદર બે અલગ ભાષાના શબ્દોનો સમાસ થયો છે અને હવે આપણે એને એક જ શબ્દ તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે સ્ટેશન ઉપર ટિકિટ બારી હોય છે, તો એમાં ટિકિટ બારી શબ્દ સમાસ છે, ટિકિટ લેવા માટેની બારી. તો ટિકિટ અંગ્રેજી શબ્દ છે અને બારી ગુજરાતી શબ્દ છે. આ ટિકિટ બારી શબ્દ બે અલગ ભાષાના સમાસ દ્વારા બનેલો એક શબ્દ છે. એવો એક શબ્દ છે લાઠીચાર્જ, એ પણ અંગ્રેજી અને ગુજરાતી બે શબ્દોના સમાસમાંથી બનેલો એક શબ્દ છે. પોલીસ કોઈ તોફાની ટોળાને વિખેરવા માટે અથવા કોઈની પાસે ગુનો કબૂલ કરવા માટે લાઠીચાર્જ કરતી હોય છે. તો લાઠી એ ગુજરાતી શબ્દ છે અને ટુ ચાર્જ એટલે ફટકારવું, મારવું. આ બે શબ્દોનો સમાસ કરીને આપણે લાઠીચાર્જ શબ્દ કહીએ છીએ. એવી રીતે ડબલ સવારી કહીએ છીએ. સાયકલ ઉપર કોઈ બે વ્યક્તિ એક સાથે જતી હોય તો આપણે કહીએ છીએ કે આ ડબલ સવારી જાય છે. તો આ ડબલ શબ્દ અંગ્રેજી છે અને સવારી તો ગુજરાતી શબ્દ છે. આવા બીજા પણ ઘણા શબ્દો છે કે જેમાં બે અલગ ભાષાના શબ્દોનો સમાસ થયો હોય, પણ એ આપણી રૂઢિમાં આવી જ ગયું હોય એટલે આપણને એમાં કંઈ આશ્ચર્ય કે અલગપણું લાગતું નથી. મારે એક ખાસ બાબત તરફ ધ્યાન દોરવું છે આજે કે વ્યક્તિ શબ્દ આપણે ગુજરાતી ભાષામાં પ્રયોજીએ છીએ કે ઘરમાં 5 વ્યક્તિ બેઠી છે કે બસમાં 10 વ્યક્તિ પ્રવાસ કરી રહી છે, તો વ્યક્તિ શબ્દ એ સ્ત્રીલિંગ છે. એટલે જ્યાં પણ વ્યક્તિ આવે ત્યાં ક્રિયાપદમાં સ્ત્રીલિંગ હોવું જોઈએ. ભલે બસમાં 5 પુરુષો જ બેઠેલા હોય, પણ આપણે એમ કહેવું પડે કે બસમાં 5 વ્યક્તિ બેઠેલી છે, એમાં માત્ર પુરુષો જ છે તો પણ, કારણ કે વ્યક્તિ શબ્દ એ સ્ત્રીલિંગ છે. હા, જો હિન્દીમાં તમારે એનો ઉપયોગ કરવાનો તો હિન્દીમાં પાછું એ પુલ્લિંગ છે. હિન્દી અને ગુજરાતીમાં શબ્દોની જાતિ ઘણી વખત બદલાતી હોય છે. આપણે ગુજરાતીમાં નાક કપાઈ ગયું એમ કહીએ, નાન્યતર છે. હિન્દીમાં નાક કટ ગઈ કહેવાય. ગુજરાતીમાં પવન આવ્યો અથવા પવન વહે છે, પવનને પુલ્લિંગમાં વાપરીએ છીએ, તો હિન્દીમાં પવન સ્ત્રીલિંગ શબ્દ છે, પવન ચલી પૂરવાઈ.
તો આ જ્યારે અલગ અલગ શબ્દો, અલગ ભાષાના શબ્દો સાથે આપણો પનારો પડે ત્યારે એ ભાષાની ખૂબીઓ પણ જાણવી જોઈએ અને એને આત્મસાત કરીને જો આપણે પ્રયોગ કરીએ તો આપણી ભાષા પ્રત્યેનો આપણો વ્યવહાર શુદ્ધ બને અને અર્થપૂર્ણ બને. તો આવી નાની નાની બાબતો તરફ હું અવારનવાર આપનું ધ્યાન દોરવાનું પસંદ કરું છું અને તમને સૌને એ બાબત ગમે છે એટલે મને પણ એનો આનંદ છે. એટલે ફરીથી મળીશું અને વારંવાર મળતા રહીશું. આભાર.